જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ છવ્વીસ, પાંચમો મહિનો અને બે હજાર પચીસ. હવે અત્યારે જે આપણી ઉપર એક માવઠું છે એ આપણે જે આગાહી મુજબ છે એ રીતે છૂટો છવાયો વરસાદ જે વિસ્તારોમાં આપણે કીધેલા છે એ રીતે જ વરસશે અને છૂટો છવાયો અને આ છેલ્લા એક બે દિવસ રહે માહોલ અને ત્રીસ એકત્રીસ તારીખથી આપણે એની મુક્તિ પણ સાવ મળી જશે. એટલે હાલમાં જે આ જે આપણો કાર્યક્રમ છે એ મુજબ જ જે આગાહી કરેલ છે એ રીતે રહે. અને અત્યારે આપણે આપણે અત્યારે વાત જે સ્પેશિયલ કરવાની છે અને તમને જે માહિતી આપવાની છે એ જૂન આપણે જૂનનો કાર્યક્રમ આપી દીધો એ રીતે જુલાઈનો કાર્યક્રમ આપવો. અને ખાસ કરી અને મિત્રો આ વિડીયોમાં તમને એક બીજી વાત પણ ચોખવટ કરું છું કે ક્યાંક ને ક્યાંક તમને અસમજ ના રહીએ એટલી વાર રિપીટ કરું છું કે ઘણા મિત્રો નવા જોડાણા હોય એને ક્યાંક ને ક્યાંક આપણી અમુક વાત છે એ અસમજ રહીએ. કારણ કે હું પણ એટલો ભણેલ ગણેલ નથી, હું ત્રણ ધોરણ ભણ્યો અને ત્રણ ધોરણની પરીક્ષા નથી આપી, પણ મને પહેલેથી આ વસ્તુનો શોખ હતો. એટલે ક્યાંક ને ક્યાંક મારા પિતા જે આપણે બાપુજી એ પણ જોતા અને એની આગળ હું બેસતો ને શીખતો, પણ તેથી મને ખેતીનો શોખ નહોતો એટલે હું બહુ ઇન્ટરેસ્ટ ના લેતો. પછી જ્યારથી હું બે હજાર બે બે હજાર બે પછી ખેતી કરવા વર્ગ્યો તે પછી મને શોખ થયો. તે પછી એની જે જૂની વાતો હતી એ લઈ અને ઘણા નવા પણ જે આપણા પૂર્વજો હતા જે મારી સાથે જોડાણ હતા એમની પણ માહિતી લઈ અને ક્યાંક ને ક્યાંક હું શીખી અને મહેનત કરી અને પાંચ છ વર્ષ જોયું અને મારું રિઝલ્ટ મળ્યું. તે પછી આપણા જે મિત્રો ગ્રુપ પૂરતું હું કાર્યક્રમ દેતો અને એ મિત્રોના કહેવાથી આપણે અમારા યુટ્યુબની અંદર આ વીડિયો બનાવી અને આપણે ચેનલની અંદર મૂકી છે. અને એમાં તમારો ખૂબ ખૂબ આભારી છું કે તમારો મને સાથ સહકાર અને સપોર્ટ મળે છે અને સારી પણ કમેન્ટો આવે છે. પણ મિત્રો હું ક્યાંક ને ક્યાંક એવું પણ ઈચ્છું છું કે જે તમારી કમેન્ટો આવે છે એનો વળતો જવાબ પણ આપી શકું, પણ ક્યાંક ટાઈમ ના હોય અને એટલી ટેકનોલોજીમાં હું પણ પોતે પણ એટલો માસ્ટર નથી, કારણ કે હું ત્રણ ચોપડી ભણ્યો તો ક્યાંક ને ક્યાંક થોડુંક કોક આગળ કરાવતો પણ હોઉં, એટલે માફી ચાહું છું કે બધેને મારો જવાબ ના મળે, પણ હું પ્રયત્ન કરી કે બધો જવાબ તમને કોઈ રહી ગયા હોય એને કમેન્ટમાં આપી, સોરી વિડીયો વિડીયા વિડીયામાં હું માહિતી આપી દઈશ. તો આપણે હવે વિડીયો લાંબો ના થાય એના માટે આપણે આપણે જુલાઈ મહિનાનો કાર્યક્રમ ચાલુ કરી. તો તારીખ સાથે હું તમને જુલાઈ મહિનાની માહિતી આપું. તો આપણે નેક્સ્ટ વિડીયામાં જે જૂનની માહિતી આપી કે જૂનમાં જે તારીખો આપી એ મુજબ જ વાવણી થશે, પણ છૂટો છવાયો રહેશે અને છેલ્લે એન્ડમાં સારો રાઉન્ડ મળશે. પણ શરૂઆત જૂનની જુલાઈની કરીએ તો એકથી આઠ તારીખ, એક તારીખથી જુલાઈની આઠ તારીખ સુધીમાં તમામ દક્ષિણ ગુજરાત, તમામ સૌરાષ્ટ્ર અને તમામ ગુજરાત અને કચ્છનો પણ વિસ્તાર, મારો અંદાજ એમ કહે કે વાવણીમાં બાકી રહી જાય, જે જૂનમાં બાકી રહી જાય, અમુક સીમિત વિસ્તારો બાકી રહી જાય જૂનના એન્ડ સુધીમાં, તો એ જુલાઈમાં એકથી આઠમાં એની ભરપાઈ થઈ જશે અને એકથી આઠમાં સારો રાઉન્ડ જોવા મળશે અને સારો વરસાદ પણ થઈ જશે અને વાવણી પણ સંપૂર્ણ પૂરી થઈ જાય એકથી આઠ જુલાઈમાં. અને પછી બીજો રાઉન્ડ છે નવથી અગિયારનો, બીજો રાઉન્ડ જુલાઈનો છે એ નવથી અગિયાર, એમાં ખાસ કરી અને આમ જોઈએ તો ગુજરાત અથવા ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો જોવા મળશે, પણ સૌરાષ્ટ્રમાં નહીં હોય. નવથી અગિયારમાં સૌરાષ્ટ્રમાં વરસાદ નહીં હોય. પછી આપણે બીજી વાત કરીએ તો બારથી ઓગણીમાં એને આપણે સાર્વત્રિક રાઉન્ડ કહીએ. તો આમ જોઈએ તો મારા અંદાજ પ્રમાણે આવવારા બે હજાર પચીસના ચોમાસામાં પહેલો જોરદાર રાઉન્ડ સાર્વત્રિક રાઉન્ડ બારથી ઓગણીનો અને દેહ ધનાધનવાળો ફૂલ ગાજવીજ સાથે અને હેલી પણ જોવા મળશે. સારો રાઉન્ડ રાતને દી જમાવટ એક આપણે કહીએ કે બારે મેઘ ખાંગા, તો એમાં અમુક જગ્યાએ અમુક અમુક વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવો પણ માહોલ સર્જાય અને જોવા પણ મળી શકે. એટલે બારથી ઓગણીવાળો મહત્ત્વનો રાઉન્ડ અને ક્યાંક ને ક્યાંક લગભગ વિસ્તારોમાં પાણીની સમસ્યા હલ કરી દેશે અને પાણી થઈ જશે. આવો રાઉન્ડ જુલાઈની અંદર જોવા મળશે બારથી ઓગણીનો, અને ખાસ મોટો રાઉન્ડ જોવા મળશે અને સારો વરસાદ જોવા મળશે અને ગાજવીજ સાથે પણ શરૂઆત થશે અને પછી હેલી જેવો પણ માહોલ થઈ જશે. પછી ત્યાંથી આપણે આગળ વધીએ તો વીસથી ચોવીસ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને બીજા ગુજરાતના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. અને એમાં એવું છૂટો છવાયામાં તો હું આપણે સમજી શકીએ છૂટા છવાયા રાઉન્ડમાં દસ ગામડા લઈએ અને પાંચ ના લઈએ, એ રીતે રાઉન્ડ જોવા મળશે ગાજવીજ સાથે. અને પછી છેલ્લો છેલ્લા અઠવાડિયાનો રાઉન્ડ જુલાઈ મહિનાનો પચીસથી અઠ્ઠાવીસ, એમાં ખાસ કરી અને પચીસથી છવ્વીસ બે દિવસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ જોવા મળશે. પચીસથી છવ્વીસ જે આપણે પચીસથી અઠ્ઠાવીસનો રાઉન્ડ કહી એમાં પચીસથી છવ્વીસમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો રાઉન્ડ બે દીનો જોવા મળશે. અને જે બે દી સિત્તાવીસ ને અઠ્ઠાવીસ એમાં દક્ષિણ ગુજરાત અને અમુક બીજા ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. એ સિત્તાવીસ ને અઠ્ઠાવીસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કદાચ ના હોય, પણ છવ્વીસ પચીસ અને છવ્વીસમાં સારો રાઉન્ડ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જોવા મળશે. અને છેલ્લો રાઉન્ડ જુલાઈનો ઓગણત્રીસથી એકત્રીસ એમાં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી અલગ અલગ દિવસોમાં, કાયમી નહીં હોય, આજે ત્યાં વૈરો હોય ત્યાં કાલે ન હોય. એમાં ટૂંકમાં આપણે ઓગણત્રીસથી સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર અમુક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળી એક જ એક જ દિવસમાં. આજે માની લ્યો કે સૌરાષ્ટ્રમાં પાંચ ગામમાં વૈરો તો કાલે ન હોય. એ છેલ્લો ઓગણત્રીસથી એકત્રીસનો જે ત્રણ દીનો રાઉન્ડ છે એ છૂટો છવાયો છે. એટલે આ રીતે જુલાઈ મહિનાની અંદર આ રીતે આ તારીખ પ્રમાણે જ વરસાદ આવશે, એમાં કોઈ લાંબો ફેરફાર નહીં થાય. એક તારીખનો આગળ પાછળ થાય, બાકી જાજો કોઈ ફેરફાર નહીં થાય. અને આમ જોઈ તો ઓલરેડી આખો જુલાઈ મહિનો છે વરસાદનો સારો છે, છૂટો છવાયો છે અને સાવંતિક રાઉન્ડે પણ એક મેં તમને કીધું એમ છે. એટલે જુલાઈ મહિનામાં સારામાં સારો વરસાદ પડીએ અને વરસ સારું જ જશે બે હજાર પચીસનું, કોઈ વસ્તુનું ટેન્શન લેવાનું નથી. અને ઘણા મિત્રોનો કમેન્ટમાં મારે એક જવાબ એ આપવાનો હતો કે જેઠી બીજ ગાજે તો શું થાય, એનો પણ હું જવાબ તમને આપી દઉં. જેઠી બીજ ગાજે તો તમે જે વાત કરી કે બહુતેરિયું થાય, તો ખરેખર મિત્રો મારો અંદાજ હું તમને મારો અનુભવ હું કહું છું, કારણ કે આમાં જે આપણા દેશી જે કસ કાતરાને જે દેશી અમુક વસ્તુ જોતા હોય એમાં બધેના તારણ અલગ અલગ હોય. હું મારી જે અનુભવ કરેલો છે એ તમને માહિતી આપું છું કે ઋણ ઝબકીને જાય અને જેઠી બીજ જેઠી બીજ ઝબકીને જાય તો બહુતેરિયું કાઢે છે. ખાલી જેઠી બીજ ઝબકીને જાય તો બહુતેરિયું નથી કાઢતું. ઋણમાં સંજોગ હાસવવા ના આવે અને જેઠી બીજ ઝબકીને જાય તો દુકાળ પણ પડે અને હાવ માઠું વરસ પડે, આવો મારો અંદાજ છે. એટલે હું તમને આ માહિતી આપું છું કે દેશી વસ્તુ જે જોતા હોય એમાં બધેના અલગ અલગ જોવાની રીત હોય, હવના જે અનુભવ કરેલા હોય એ રીતે જોતા હોય અને ઘણું ભટલી વાક્યમાં લખેલું છે એમાં ઘણું આપણો પણ અનુભવ ઉમેરવો પડે છે અને ત્યાં આ બધું ભેગું થતું હોય. એટલે હું મારો અનુભવ અને અંદાજ તમને આપું છું, હું જે રીતે આ બધું માહિતી મેળવતો હોઉં. એટલે જેઠી બીજ ગાજવાનું મહત્ત્વ નથી, પણ જેઠી બીજ ગાજે ત્યાંથી કેટલો લાંબો આદર રહીએ. જેઠી બીજ ગાજી અને હાવ વયો જાય, એક જ દી પૂરતો આવે અને ઋણે બેઠી હોય, પચીસ તારીખે બેઠી હોય પચીસ તારીખે ગાજીને વહી જાય, પછી દેખાય નહીં, જેઠી બીજ ગાજીને વયો જાય તો બહુતેરિયું કાઢે. એટલે એવી રીતે હોય. ખાલી જેઠી બીજ નદી આદર થયો હોય પછી છ સાત દિવસ આદર રહીએ તો એનો કોઈ ઓલો થા કોઈ વરસાદ ઉપર કે વરસ ઉપર નડતરરૂપી નથી થતું, કારણ કે આદરમાં લેખાઈ જાય. એટલે આવું કંઈ થવાનું નથી. જોકે કાયદેસર વરસ સારું જ થવાનું છે, બધાય સંજોગ સારા જ રહેવાના છે. નહીં જેઠી બીજ ગાજીને જાય, નહીં ઋણ ઝબકીને જાય. એટલે વરસનું હજી તારણ કોઈ જાતનું નબળું બતાવતું નથી, વરસ સારું જ થાય. અને મિત્રો તમારા કમેન્ટના જવાબ દેવાનો પ્રયત્ન કરી અને બનીએ તો તમને રિપીટ પણ જવાબ મળી જશે અને નહીં મળશે તો હું વિડીયામાં તમને માહિતી આપી અને ખૂબ ખૂબ તમારો આભાર. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.